બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર બનાસકાંઠા જિલ્લામાં પાણીનો પ્રશ્ન સામે આવ્યો. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તો દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ભૂમિપૂજનમાં કેશાજી ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે. જ્યાં સુધી મારા વિસ્તારમાં ભૂગર્ભ જળનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી હું કોઈ સન્માન નહીં સ્વીકારું તેવું તેઓએ જણાવ્યું છે. આપને ફરી એક વખત જણાવી દઈએ કે દિયોદર સામૂહિક આરોગ્ય કેન્દ્રના ભૂમિપૂજનમાં કેશાજી ચૌહાણે નિવેદન આપ્યું છે કે જ્યાં સુધી મારા વિસ્તારમાં ભૂગર્ભ જળનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી હું કોઈ સન્માન નહીં સ્વીકારું. જ્યાં સુધી ભૂગર્ભ જળ માટે કોઈ રસ્તો નહીં મળે ત્યાં સુધી કોઈ પણ કાર્યક્રમમાં સન્માન નહીં સ્વીકારે તેવું જણાવ્યું છે. ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું છે કે જ્યાં સુધી ભૂગર્ભ જળ માટે કોઈ રસ્તો નહીં મળે ત્યાં સુધી તેઓ કોઈ કાર્યક્રમમાં સન્માન નહીં સ્વીકારે. તો પાણી મુદ્દે ભાજપના ધારાસભ્યએ જ વિરોધ દર્શાવ્યો છે. પાણીનું કામ યાદ રહે તે માટે જાહેરમાં ફુલહાર અને પાઘડી નહીં સ્વીકારે.
જળ છે તો જીવન છે, જળ છે તો કલ છે. એટલે પાણીનું આપણા જીવનમાં સમગ્ર માનવ સૃષ્ટિ અને વૃક્ષ માટે પણ પાણી ખૂબ જરૂરી છે. રિપોર્ટ પ્રમાણે આપણા વિસ્તાર એટલે ઉત્તર ગુજરાતની અંદર અગિયાર ટકા જ ભૂગર્ભના જળ બચ્યા છે. તો આ જળને બચાવવું અને એ અંગે લોકોમાં જાગૃતિ આવે, સરકાર પૂરો પ્રયત્ન કરે આપણા વિસ્તાર માટે જે કંઈ સરકારથી થતું એ બધું સરકાર કરી રહી છે અને કરશે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રયત્નોથી આપણે ત્યાં નર્મદાની નહેર આવી, સુજલામ સુફલામ આવી, થરાદથી સીપુ સુધીની પાઇપલાઇન, ચોગાથી દાંતીવાડા સુધીની પાઇપલાઇન અને બીજા પણ જે કોઈ વિકલ્પો છે એના માટે સરકાર પૂરો પ્રયત્ન કરી રહી છે. પણ આપણો વિસ્તાર એ નર્મદા મુખ્ય કેનાલથી અને નર્મદા ડેમથી દરિયાની સપાટીથી ખૂબ ઊંચાણવાળો વિસ્તાર છે. એટલે નહેરથી નદી દ્વારા પાણી લાવવું એ ખૂબ મુશ્કેલ છે. પમ્પિંગ કરીને જ પાણી લાવવું પડે એવી પરિસ્થિતિ છે. એ સંજોગોની અંદર કુદરત દ્વારા જે વરસાદના રૂપમાં આપણને જે પ્રસાદ રૂપે પાણી મળી રહ્યું છે, આ વરસાદના પાણીનો ટીપે ટીપા પાણીનો લોકો ઉપયોગ કરે, વરસાદના પાણીને સંગ્રહ કરે અને જમીનની અંદર એનો સંચય થાય એના માટે સરકાર પણ વિવિધ કાર્યક્રમો ચલાવે છે, જેવા કે ખેત તલાવડી, કૂવા રિચાર્જ કરવા, બોર રિચાર્જ કરવા, આવા કાર્યક્રમોમાં પણ ઉમેરો થાય અને લોકો પોતાના ખેતરનું પાણી ખેતરમાં સંગ્રહી શકે અને ભૂગર્ભમાં ઉતારી શકે એ માટે લોકોમાં જાગૃતિ આવે એ ઉદ્દેશ સાથે આ જ્યાં સુધી આપણને આ ભૂગર્ભના જળ માટેનું યોગ્ય દિશા ન મળે ત્યાં સુધી મેં જાહેરમાં કોઈ સન્માન જેવા કે ફૂલહાર, પાઘડી કે શાલ ઓઢવી આવા જાહેર સન્માનો ન સ્વીકારવાના. એની પાછળનો ઉદ્દેશ એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે સમગ્ર માનવજાત માટેનો આ પ્રશ્ન છે એ પ્રશ્ન માટે લોક જાગૃતિ લાવવી અને સરકારની અંદર પ્રયત્ન કરવા એ મારી પહેલી જવાબદારી થાય છે અને જવાબદારીના ભાગરૂપે મેં આ સંકલ્પ કર્યો છે. ભગવાનને હું પ્રાર્થના કરું કે લોકોના સાથ અને સહકારથી લોકો આ પાણી બચાવવાની ઝુંબેશને લોક આંદોલનનું રૂપ આપે અને સરકારના પ્રયત્નોથી લોકોની જાગૃતિથી જાગૃતિથી હું આપના માધ્યમથી આ વિસ્તારની જનતાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ સમગ્ર માનવજાત માટેનું સેવાનું કાર્ય છે અને સેવાના કાર્યની અંદર આપ સૌ જોડાઓ અને આગામી સમયની અંદર વરસાદરૂપી જે વરસાદરૂપી આપણને પાણી મળી રહ્યું, પાણીને આપણે આપણા ખેતરની અંદર, ગામની અંદર પાણીનો સંગ્રહ કરીએ અને જમીનની અંદર એનો સંચય થાય તો ભૂગર્ભના જળ એ અધેર આવે, ઊંચા આવે, એ ઉદ્દેશ સાથે આપણે સૌ સંકલ્પ બનીએ એવી આ વિસ્તારની જનતાની પાસેથી હું અપેક્ષા રાખું છું. સૌનો આભાર.